નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Weather of India channel અને હવામાનની નવા જૂની ફેસબુક પેજ ઉપર. હું છું gaurav raninga. જે આપણે અગાઉ અપડેટ આપી હતી તે મુજબ આજે 25 સપ્ટેમ્બરે બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ બની ગઈ છે. ઓરિસ્સા અને આંધ્રપ્રદેશના કાંઠે રાત સુધીમાં હવામાન વિભાગ તેની જાહેરાત કરી શકે છે. ત્યારબાદ આ સિસ્ટમ મજબૂત થઈ અને મુખ્યત્વે પશ્ચિમ દિશા તરફ આગળ વધી શકે છે. સિસ્ટમનો ટ્રેક જે અગાઉ અપડેટ આપી હતી તે મુજબ જ રહેવાની હજુ પણ સંભાવના છે, જેને લઈને ગુજરાતમાં આગામી દિવસોમાં વરસાદનો રાઉન્ડ પણ આવી રહ્યો છે. તો તેની વાત આજે ખાસ કરવાની છે. શોર્ટ વીડિયો અપડેટ, જે મિત્રો નવા હોય, પહેલીવાર વીડિયો જોતા હોય તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. શરૂઆતમાં ચોમાસાની વિદાય વિશે થોડી વાત કરી લઈએ તો હવામાન વિભાગ દ્વારા ગુજરાતના 70%થી વધુ વિસ્તારોમાં ચોમાસું વિદાય થઈ ગયું હોવાની જાહેરાત કરી દેવામાં આવી છે. દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્રના થોડા વિસ્તારોને બાદ કરતા લગભગ 80% જેટલા સૌરાષ્ટ્રના વિસ્તારો, સમગ્ર કચ્છ, સમગ્ર ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના પણ વલ્લભ વિદ્યાનગર સુધીના જે વિસ્તારો છે અને આ બાજુ પૂર્વ ગુજરાતના અમુક વિસ્તારો દાહોદ સુધીના, તેમાં પણ ચોમાસું વિદાય લઈ લીધું હોવાની હવામાન વિભાગે જાહેરાત કરી છે. અને સાથે જ બંગાળની ખાડીની સિસ્ટમ પણ બની રહી છે, જે મધ્ય ભારત અને મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાત સુધીના વિસ્તારો ઉપર અરબ સાગરમાં આવી શકે છે. તો સૌથી મોટો સવાલ એ પૂછાઈ રહ્યો છે કે ચોમાસાની વિદાયની જાહેરાત થઈ છે અને હવામાન વિભાગ હજુ એમ પણ કહી રહ્યું છે કે આગામી 2-3 દિવસમાં ગુજરાતના બાકીના વિસ્તારોમાંથી પણ ચોમાસાની વિદાય થઈ જશે, તો ગુજરાતમાં વરસાદ પડશે કે નહીં, તો તેની વાત આપણે આજે કરવાની છે. 850 એચપીએ ઉપરનો પવનનો ચાર્ટ જોઈએ તો અત્યારે જોઈ શકાય કે બંગાળની ખાડીમાં આ વિસ્તારોમાં એક સ્ટ્રોંગ સિસ્ટમ દેખાઈ રહી છે. આ સિસ્ટમ આગામી 2 દિવસમાં વધુ મજબૂત થશે અને મજબૂત થઈ અને અગાઉ આપણે જે અપડેટ આપેલી હતી તેમાં આપણે જે દિશા બતાવી હતી તે મુજબની દિશામાં જ આગળ વધી શકે છે. અને આ સિસ્ટમ મહારાષ્ટ્રના મધ્યપ્રદેશ લાગુ વિસ્તારો, ત્યારબાદ ઉત્તર જે કોંકણના વિસ્તારો છે અને તેને લાગુ દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને અરબ સાગરમાં સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારો સુધી આવી શકે છે. આ વિસ્તારોમાં આ સિસ્ટમ આવી શકે, જેને લઈને આગામી દિવસોમાં 28 તારીખથી દક્ષિણ ગુજરાતથી વરસાદના રાઉન્ડની શરૂઆત થઈ શકે છે અને ત્યારબાદ આ સિસ્ટમ થોડી આગળ વધશે, જેને લઈને મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પણ મધ્યમથી લઈને એકલ દોકલ સ્થળે ભારે એવા વરસાદની શક્યતા છે. ઉત્તર ગુજરાત અને કચ્છ સુધી ગાજવીજવાળા વરસાદી ઝાપટા પણ પડી શકે છે 29, 30 અને 1 ઓક્ટોબર સુધીમાં.
વરસાદના વિસ્તારોની વાત કરીએ તો 28 તારીખથી દક્ષિણ ગુજરાતના જે આ વિસ્તારો છે તેમાં ગાજવીજ સાથે મધ્યમથી લઈ અને એકલ દોકલ સ્થળે ભારે વરસાદ એવો વરસાદ ચાલુ થઈ શકે. તેની સાથે જ 28 તારીખે જે આ વિસ્તારો છે મધ્ય પૂર્વ ગુજરાતના અને સૌરાષ્ટ્રના આ વિસ્તારો તેમાં છૂટાછવાયા સ્થળે ગાજવીજવાળો વરસાદ નોંધાઈ શકે છે. 29 અને 30 તારીખે જે પૂર્વ ગુજરાતના આ વિસ્તારો છે, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને સૌરાષ્ટ્રમાં જે ખાસ કરીને આટલા વિસ્તારો છે તેમાં મધ્યમથી લઈને એકલ દોકલ સ્થળે ભારે વરસાદ સુધીનો વરસાદ નોંધાઈ શકે છે. અને તે સિવાયના વિસ્તારો ગુજરાતના છે તેમાં 29 અને 30 તારીખે ગાજવીજવાળો વરસાદ છૂટો છવાયો, હળવા ભારે ઝાપટા અને ક્યાંક હળવો મધ્યમ વરસાદ તેવો વરસાદ મુખ્યત્વે જોવા મળી શકે છે. આ વિસ્તારોમાં જે વિદાય થઈ છે ચોમાસાની તેને લઈને જે આ વિસ્તારો છે તે અત્યારે બતાવ્યા તેમાં ભેજનું પ્રમાણ ઘણું ઓછું છે. તો સિસ્ટમનો ટ્રફ કઈ રીતે આગળ વધે છે, સિસ્ટમનું લોકેશન કેવું રહે છે તેના ઉપર આ વિસ્તારોના વરસાદનો આધાર રહેશે. પરંતુ હાલ આપણે આશા રાખી રહ્યા છીએ કે આ વિસ્તારોમાં પણ ગાજવીજવાળો વરસાદ 29 અને 30 તારીખે જોવા મળી શકે છે. તે સિવાયના જે વિસ્તારો પહેલાં બતાવ્યા તેમાં દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં 1થી 4 ઇંચ સુધીનો વરસાદ ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લામાં ક્યાંક ક્યાંક જોવા મળી શકે. મધ્ય પૂર્વ ગુજરાતમાં 1થી 2 ઇંચ અને ક્યાંક તેથી વધુ. સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ જિલ્લો આ વિસ્તારોમાં 1થી 2 ઇંચ સુધીનો વરસાદ ક્યાંક ક્યાંક જોવા મળી શકે. જો સિસ્ટમ થોડી ઉપર રહેશે તો સૌરાષ્ટ્રના આ વિસ્તારોમાં 2થી 3 ઇંચ કે તેથી વધુ વરસાદની શક્યતા પણ હાલ નકારી શકાય નહીં. ટૂંકમાં હજુ પણ સિસ્ટમ આધારિત વરસાદ ગુજરાતમાં પડે તેવી સંભાવના યથાવત છે. અગાઉ જે કાંઈ અપડેટ આપણે 18 તારીખે આજથી 7 દિવસ અગાઉ આપી હતી તેમાં જે ટ્રેક બતાવ્યો હતો, તેમાં જે વરસાદના વિસ્તારો બતાવ્યા હતા તે મુજબ જ હજુ છે, ખાસ કોઈ મોટો ફેરફાર નથી. ચોમાસાની વિદાયને લઈ અને જે ભેજનું પ્રમાણ ઓછું થયું છે તેને લઈને જે સિસ્ટમની ઉત્તર તરફના વિસ્તારો છે તેમાં છૂટો છવાયો ગાજવીજવાળો વરસાદ જોવા મળે તેવી હાલ શક્યતા દેખાઈ રહી છે. આમાં કોઈ ફેરફાર હશે તો તેની અપડેટ આપવામાં આવશે. સિસ્ટમનો વરસાદ 1 ઓક્ટોબર સુધી જોવા મળી શકે અને અમુક સંજોગોમાં 2 ઓક્ટોબર સુધી પણ કેટલાક વિસ્તારોમાં વરસાદ ચાલુ રહી શકે છે. ત્યારબાદ ગુજરાતમાં ઓફિશિયલ ચોમાસાની વિદાય થઈ શકે છે. અગાઉ આપણે 5 ઓક્ટોબર તારીખ જે આપેલી છે સમગ્ર ગુજરાત માટે, તો તે મુજબ 5 ઓક્ટોબર આસપાસથી સમગ્ર ગુજરાતમાં ચોમાસાની વિદાય થાય તેવું હાલ લાગી રહ્યું છે. તો આ હતી સિસ્ટમ બાબતની અને ગુજરાતમાં 28 તારીખથી લઈને 2 તારીખ સુધીમાં જે વરસાદનો રાઉન્ડ છે તેની વિસ્તારોની અને વરસાદની માત્રા બાબતની અપડેટ. જે કાંઈ ફેરફાર આગળ થશે તે મુજબ અપડેટ આગળ આપવામાં આવશે. તો જોતા રહેજો, ચેનલ સાથે જોડાઈ રહેજો. વિડીયો લાઇક શેર કરવાનું, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.